પહેલી વખત જ્યારે આ ડબ્બો લીધેલો ત્યારે તમને વિશ્વાસ હતો કે નહીં હતો?
નહીં, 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 વિશ્વાસ નહીં હતો.
નહીં હતો? માનો કે આ નહીં મળતે તો શું થતે?
એ જતા જ બધું ગમે ત્યાં ઝાંઠા પડી ગયેલા એમ તેમ બધું.
નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવેલા છે કે જે લોકો પશુપાલન કરે છે અને આ પશુપાલનમાં એમની જે આ ગાય છે એમને કંઈક સમસ્યા હતી. તો શું સમસ્યા હતી અને એમને એ સમસ્યાનું સમાધાન કેવી રીતે મળ્યું એ થોડીક આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારું નામ બોલજો, શું નામ છે?
ભરતભાઈ ગમનભાઈ પટેલ.
અને ગામ કયું?
ધરમપુરી.
અને એ ધરમપુરી એટલે કયો તાલુકો કહેવાય?
વાંસદા તાલુકો.
વાંસદા તાલુકો, નવસારી જિલ્લો. હા, તો તમારે ત્યાં હાલમાં કેટલી ગાય છે?
હાલમાં બે ગાય છે ને એક ભેંસ છે.
ઓકે, અને આ જે ગાય છે એ અહીંયા અલગ કેમ બાંધેલી?
આ કે?
હા.
પેલો પાકો છે, હવે કાચો છે, એટલે એમાં જરાક શાંતિથી ઉઠી શકે.
અચ્છા, તો બીજી ગાય ભેંસ બીજી જગ્યાએ છે?
હા, બીજી જગ્યાએ.
ઓકે, તો મને જણાવો કે આ ગાય તમે વેચાતી લાવેલા કે પછી ઘરની જ છે?
ઘરની જ, ઘરની જ વાસળી છે.
કયું વેતર આ?
પેલું, પેલું.
પહેલું જ વેતર. અચ્છા, તો આ પહેલું વેતર ગાયનું છે અને એમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો, તો શું પ્રોબ્લેમ આવેલો એ થોડીક વાત કરો વિસ્તારથી.
આ છે ને 9 મહિનાને 5 દિવસ, 5 દિવસ.
9 મહિનાના 5 દિવસ થયા.
હા.
હા, ત્યારે શું થયેલું?
આ બેસી ગઈ, બેસી ગઈ પછી ઉઠે જ નહીં, ઉઠે જ નહીં એટલે પછી ગામમાંથી જે ભાઈ છે તો દવા આપતો હતો.
એટલે 9 મહિના અને 10 દિવસ થયેલા.
હા.
એટલે ગર્ભ હતો, ગાભણ હતી ગાય.
હા.
અને વિયાવાનો ટાઈમ, વિયાણનો ટાઈમ થઈ ગયેલો.
થઈ ગયેલો.
અને એવા ટાઈમે એને આ એક સમસ્યા એવી બેસાણે બેસી ગઈ.
બેસાણે.
તો એને જે ખોરાક ખાવાનો કે પછી એવું બધું એ તમે કઈ રીતના મતલબ આપતા, શું કરતા એમ?
એ છે તો દવા સાથે આપી દે, બાજરી થોડીક, ગુવાર.
એ બેસી બેસીને જ ખાતું એવું?
હા, બેસી બેસીને જ ખાતું.
બરાબર.
બેસીને જ ચાર ખાય.
હા.
બધું.
તો તમે જ્યારે પશુપાલનના વ્યવસાય જોડે આમ કેટલા વર્ષથી સંકળાયેલા છે?
આમ તો 6-7એક વર્ષથી હે.
હા, તો 6-7 વર્ષ દરમિયાન આવી કોઈ પ્રોબ્લેમ પહેલા આવેલો ખરો?
આવો નથી, નથી.
કોઈ પણ ગાય ભેંસને નહીં આવેલો?
પહેલી વાર જ.
પહેલી જ વાર આવ્યો?
પહેલી જ વાર, પહેલી.
એટલે એનો કોઈ અનુભવ હતો નહીં આપણને.
નહીં, નહીં, અનુભવ નથી.
બરાબર ને? હા, તો જ્યારે આવી બેસાણે આવી ગયેલી ત્યારે તમને મનમાં શું થતું હતું?
અરે, શું કરું એમ, આ કેટલા દિવસ ખવડાવે, કેટલા દિવસ પાયળી નાનેથી.
અચ્છા, અને અચાનક શું થયું એમ?
અચાનક શું થયું એમ.
આ ગાય અત્યારે વેચવી હોય તો કેટલી કિંમત આવે?
આ હવે 40-45 આવે કદાચ.
મતલબ આટલી મોંઘી ગાય અને એને જો સમસ્યા આવે અને તો તકલીફ તો થાય જ.
હા. હા.
અને નાનું ત્યારથી તમે તો ઉછેરેલું એમ કીધું, એટલે લગાવ આપણને થોડો વધારે હોય, બરાબર ને?
થાય. હા, ના, નથી. હોય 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 હોય.
તો જ્યારે બેસાણે આવી ગઈ ગાય અને ઊભી નહીં થતી હતી, તો પછી એની તમે કોઈ જગ્યાએ સારવાર કરાવી કે નહીં કરાવી?
હા. સારવાર નથી કરાવી, એ તો કંઈ કરાવ્યું નથી.
અચ્છા.
એ તો ભાઈ ગામમાં દવા આપતો હતો, માહિતી મળી.
એની માહિતી મળી તમને? આ જ પાવડર ને?
અચ્છા અચ્છા અચ્છા.
હા, આ જે પેટવેટ છે, નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે પશુપાલન માટેની.
હા હા.
અને આ તમને માહિતી ક્યાંથી મળી?
અત્યારે દુકાન પર બેસી રહેલા કે અમુક માણસ આપતો છે, મને નહીં ખબર.
એટલે કોઈ ભાઈએ તમને કીધું?
હા,
તો એમણે તમને કેવી રીતના કીધું? તમને ખબર કેવી રીતના પડી એને?
એ કદાચ
તમે વાત કરી એમને?
નથી ઉપયોગ કરી છે આ લોકોએ.
નહીં નહીં, એમ નહીં. હવે કોઈને હવે તમે દુકાન પર બેસેલા હોય તો વાત કરી હશે તો જ એ લોકોએ તમને કીધું હશે ને?
હા હા હા, એ વાત સાચી.
હા, તો તમે કોઈને વાત કરેલી કે એમ પૂછું કે ગાયને આવી તકલીફ છે એવું?
હા, કરેલી કરેલી. હા હા હા, કરેલી કરેલી.
બરાબર.
કોઈને તો પૂછવા જ પડે.
હા, પૂછવા તો પડે જ ને.
હા
તો આ તમે પૂછતા હતા ને એવામાં તમને માહિતી મળી કે ભાઈ એક ભાઈ દવા આપતો છે, પણ આ એકચ્યુઅલી કોઈ દવા નથી, આ તો એક ખોરાક જ છે, બરાબર?
હા હા, ખોરાક જ.
તો તમે પછી એમનો સંપર્ક કર્યો.
હા
આ રાહુલભાઈ છે, બરાબર ને?
હા, ગામના જ છે.
તો આ તમારા ગામના જ છે એમ? અચ્છા, તો શું પછી મતલબ ત્યાં ગયા પછી તમને શું વાતચીત કરી એમણે?
એમણે કીધું કે 3 ચમડી ખવડાવજે હમણાં હાલમાં, પછી ઓછી કરજે એમ.
ઓકે, એટલે સવાર સાંજ બે ટાઈમ ત્રણ ત્રણ ચમચી.
હા હા.
ઓકે, શેની સાથે ખવડાવતા?
તો બાજરી, ગુવાર, મેથી બાફીને
અચ્છા, એની સાથે તમે મિક્સ કરીને સવાર સાંજ ખવડાવવાનું ચાલુ કર્યું.
ખવડાવે. હા,
તો કેટલા દિવસમાં ગાય ઊભી થઈ ગઈ?
આ લગભગ 10-12 દિવસમાં તો હે.
અચ્છા, 10થી 12 દિવસની અંદર ગાય ઊભી થઈ ગઈ એની જાતે જ, તમારે કંઈ સપોર્ટ કરવાની જરૂર નહીં પડી, બરાબર?
10 12. હા હા, નથી નથી.
એટલે હવે 9 મહિના અને 10 દિવસ થયા અને ગાય બેસાણ આવી ગયેલી. પછી ડિલિવરી કેટલા સમયથી થઈ?
ડિલિવરી થઈ થોડા દિવસમાં થઈ ગઈ, 2-4 દિવસમાં, 2-3.
એટલે બેસાણી હતી ત્યારે જ કે ગાય ઊભી થઈ પછી?
નથી નથી, બેસાણે જ.
બેસાણી હતી ત્યારે જ ડિલિવરી બી થઈ ગઈ, એવું જ કહેવા માંગો ને તમે?
હા હા હા, એવું જ એવું જ.
હા, ને પછી આ પાવડરની માહિતી મળી, બરાબર ને?
હા હા
એટલે ગાયનું વિયાણ થઈ ગયેલું અને પછી તમે આ પાવડર ચાલુ કર્યો, આ માહિતી તમને મળી એટલે.
હા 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 હા,
તો આ પાવડર ચાલુ કર્યાના 10-12 દિવસે પાછી એ ગાય ઊભી થઈ ગઈ.
ઊભી થઈ ગઈ પછી.
તો જ્યારે બેસાણી હતી તે સમયે એનું દૂધ કેટલુંક નીકળતું?
ત્યારે નીકળેલો હોય 3 લીટર, વધારે નથી.
અચ્છા, બે ટાઈમ મળીને કે એક જ ટાઈમ?
એક જ એક જ.
એક ટાઈમે 3 લીટર.
હમ.
તો સવાર સાંજ મળીને કેટલું નીકળતું?
એ 5એક લીટર થઈ જાય. હા, હાજરનું બેખણ લીટર નીકળે.
અચ્છા, ઓકે. અને પછી આ પાવડર ચાલુ કર્યો, પછી એ ગાય ઊભી થતી થઈ ગઈ જાતે જ. તો ત્યાર પછી કેટલું દૂધ આવે? હવે અત્યારે કેટલું આવે?
અત્યારે 5, 5.5 જેવું, 6 લીટર સુધી જાય.
એક ટાઈમે?
હા.
એક ટાઈમે સવારે, સાંજે?
હા, એક ટાઈમે. અને સાંજે 4.5 લીટર જેવું જાય.
સાંજે 4.5 અને સવારે 6 લીટર સુધી, એટલે લગભગ 10.5 લીટર સુધી દૂધ પહોંચી ગયું.
હા હા હા
જે તમે એક સમયે 5 કે 5.5 લીટર સુધી જ હતું, તો દૂધનું ઉત્પાદન બી ડબલ થઈ ગયું એમ કહેવાય ને?
હા હા હા, ડબલ ડબલ.
બરાબર ને?
હમ
તો બહુ જ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. પહેલી વખત જ્યારે આ ડબ્બો લીધેલો ત્યારે તમને વિશ્વાસ હતો કે નહીં હતો?
હમ. નહીં નહીં નહીં, વિશ્વાસ નહીં હતો, પણ પછી ખવડાવવાનું ચાલુ કરીએ તો બધા માણસ બીજું તો કરીએ હું એમાં તો એ હાલત ખરાબ ને ગાયની, એટલે કરે હું એમ બીજું.
નહીં હતો? બીજું તો શું કરીએ એમ, બરાબર ને? બરાબર. એટલે પહેલા દિવસે વિશ્વાસ નહીં હતો, પણ જ્યારે ખવડાવવાનું ચાલુ કર્યું, 10 દિવસ 12 દિવસ પછી ઊભી થઈ ગઈ, હવે સંપૂર્ણ વિશ્વાસ આવી ગયો ને?
હા હા હા, હમણાં સંપૂર્ણ વિશ્વાસ.
હા, તો આ જ વસ્તુ છે કે પશુપાલક મિત્રો, સૌપ્રથમ આપણને કદાચ વિશ્વાસ એટલો ન હોય, પણ આ પશુપાલકે કીધું તેમ એક વખત વાપરવાની શરૂઆત કરશો તો તમને પણ 100% વિશ્વાસ આવશે કે આ વસ્તુ કેટલી જોરદાર અને કેટલી પાવરફુલ છે. તો બીજા બધા પશુપાલકને શું કહેવું છે તમારે? આ વાપરવું જોઈએ કે નહીં વાપરવું જોઈએ?
વાપરવો જોઈએ, વાપરવો જોઈએ.
વાપરવું જોઈએ ને? તમે વાપરશો ને?
મેં તો વાપરવાનો છે, હજુ છે એટલે ધીમે ધીમે.
ઓકે.
હા,
અને એમ કહેવાય આના કેટલા રૂપિયા તમે આપેલા?
1000.
1000 રૂપિયા. તો 1000 રૂપિયાની સામે તમારી 45,000ની ગાય બચી ગઈ ને?
હા, બચી ગઈ, બચી ગઈ.
માનો કે આ નહીં મળતે તો શું થતે?
એ જતા જ બધું ગમે ત્યાં ઝાઠા પડી ગયેલા એમ તેમ બધું એમ.
અચ્છા, એટલે શરીર ઉપર ચાંદા બી પડવા લાગેલા હતા, બેસાણે રહી એટલે, બેસીને બેસી રહી એટલે.
હા હા હા.
તો જોઈ શકો તમે, આ નાના નાના દાગ ધબ્બા અત્યારે પણ તમને દેખાશે કે જ્યાં આગળ ચાંદા પડેલા હતા. તો પશુપાલકને ઉમ્મીદ ન હતી, પણ આજે એ ગાય જીવિત છે, હયાત છે અને 45,000 પણ બચી ગયા, ગાય પણ બચી ગઈ, દૂધનું ઉત્પાદન પણ વધી ગયું. તો પશુપાલક મિત્રો, તમે પણ આજે જ ઓર્ડર કરો અને